નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. C M જે કાયૅક્રમમા આવે છે ત્યાં દુષ્કર્મના કેસમાં જામીન પર છૂટેલો આરોપી શું કરે છે? કોઈ કેસમાં આરોપ લાગે, તેના ફોટા રાજકીય નેતાઓ જોડે વાયરલ થાય ત્યારે મુદ્દો ઉઠ્યો ઉઠ્યા હોય છે અને આવા લોકો સાથે આપણા નેતા શું કર્યા કરે છે? આ મુદ્દે રાજકારણ પણ ગરમાયું છે. હાલમાં આવો જ એક મુદ્દો રાજકારણ ગરમાયું છે. આ મુદ્દે દુષ્કર્મના કેસમાં જામીન પર છૂટેલો મુખ્યમંત્રી કાયૅક્રમમાં આવવાના હતા, જોવા મળ્યા. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. છ મહિના પહેલા દુષ્કર્મનો કેસ સામે આવ્યો છે. ગામમાં કૌટુંબિક કાકા સસરાએ પુત્રવધુ પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ હતી. નંદશ્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. નંદશ્રી પોલીસે તપાસ શરૂ કરી છે. આકાશ ગોહિલના ધારાસભ્ય અને એપીના ફોટા પણ વાયરલ થયા છે. આરોપી ભાજપનો કેસ પહેરીને ઊભો છે અને આરોપી ભાજપના ધારાસભ્યના એક નિકટના ચર્ચા જે તે સમયે જતી હતી. આ કેસમાં પોલીસ સ્ટેશનમાં પરિણીતાએ આકાશ ગોહિલ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જે બાદ તેર સપ્ટેમ્બરના રોજ આકાશ ગોહિલ પંચમહાલ જિલ્લામાં બાકરોજના ગામેથી દબોચી લીધો હતો અને આ મામલો વિક્ષેપ ઉપાડી દીધો હતો અને ભાજપ પ્રમુખ સતીશ શિયાળી પર ખુલાસો કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાયા હતા ત્યારે આકાશ ગોહિલ ભાજપમાં જોડાયા હતા. કાર્યકર નથી. આકાશ ગોહિલને કોઈ હોદ્દો આપવામાં આવ્યો નથી. તાજેતરમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આયોજિત સમૂહ લગ્નમાં બળાત્કારના કેસમાં જામીન પર છૂટેલો આકાશ ગોહિલ નોટો ઉડાડતા અને નાચતો જોવા મળ્યો હતો. તેમાં રાજકારણ ગરમાયું છે. આ અંગેનો વીડિયો વાયરલ થતા કોંગ્રેસના હેમાંગ રાવલ પ્રતિક્રિયા આપી છે કે કાયદો અને વ્યવસ્થા મુદ્દે ભારત જનતા બેવડા ધોરણ જનતા સમક્ષ દેખાઈ રહ્યા છે. એક તરફ ભાજપના ગૃહમંત્રી અસામાજિક તત્વોના ઘરે ઘરે દબાણ પર બુલડોઝર ફેરવવાની વાતો કરે છે અને ગુજરાતના મુખ્યમંત્રી આવવાના હોય તે જ કાયૅક્રમમાં બળાત્કારના જામીન પર છૂટેલા આકાશ નોટા અને ઉડાડતો હોય નાચતો દેખાય છે. હેમાંગ રાવલ કહ્યું, ભાજપના દેખાય છે અને ચાવવાના દાંત અલગ છે. આ અંગે તમારે શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જણાવશો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.